બેટા,
દાદા.
બેટા, મારી છેલ્લી ઘડી છે, તને એક વાત કહું.
હા, બોલો દાદા.
આપણા ખેતરમાં ચ ચ
દાદા, દાદા, દાદા.
ચમ મિત્ર, હમણાંથી નારાજ છો બે ચાર દાડાથી?
એ મારા દાદા કાલે એક્સપાયર થઈ ગયા અને મને એવું કહેતા ગયા કે ખેતરમાં ચરું ડાબેલું હોય, પણ કયા ખેતરમાં ડાબી એ કીધું નહીં મને.
હમ હમ તું ચિંતા ના કરીશ, મારા એક મિત્ર છે, બાબા છે, એનો હું તને કોન્ટેક્ટ નંબર આપું છું.
હમ
આ રહ્યો આ કોન્ટેક્ટ નંબર લે અને એને મારું નામ દેજે, વાત કરજે ને તારું કોમ થઈ જશે.
હમ થઈ જશે ને કામ?
હમ થઈ જશે.
શું થયું રે?
કઈ નહીં, પેલા મારા મિત્ર એક આ બાબાનું એડ્રેસ આપ્યું, કઈ નહીં.
એટલે આ તો અમારી બાજુ છે,
કામ હતું એમનું મને.
તો જઈએ આપણે બેન ને મળીએ.
હવ જઈએ એમ, એકલા એકલા તો બીક લાગે છે, બીક લાગે એવા લાગે છે.
વારે એવું લાગે. હાલે જઈએ.
હા જઈએ.
એડ્રેસ તો આજ ગામનું, પણ આગળ હારા બાઇક જાય એવું નહીં, બાઇક ઊભી રાખીને જતા રહીએ.
હમ હવ ખેડતા જતા રહીએ. એક વખત આ ચરુ મળી જાય ને.
હમ અરે એવું કહેતો, આ ચરણની વાત ખરેખર સાચી
હા, એમાં દાદા ચરુ બોલતા બોલતા મરી ગયા, કઈ ખેતરમાં ચરુ તો દાટ્યો છે ને.
વાત તારી સાચી, પણ બાબર મળ્યા પછી જો કદાચ આપણે ચરુ મળી જાય તો પછી એનું કરશું શું?
હમ પેલા તો ગાડી લાવે,
ગાડી લાવે વગર લાડી લાવજે ને.
લાવે તો આખું ગોમ લાવે, પેલા તો ગાડી લાવે.
એટલે ગાડી લાવે પણ તને ગામના કહેશે તો વાંધો ને.
એ વાત સાચી.
હવે એક કામ કરવું પડે, તમે ફિફ્ટી ફિફ્ટી ભાગ આલો પડે.
હમ પેલા સામે લાડી,
લાડી લઈ લે ડોફા, ગાડી
હા ગાડી ખરી.
હાલ લે જઈશું.
ભરા જંગલ વિસ્તારમાં બાબો કઈ દેખાતો નહીં, શું કરશું? બાબો પેલા મળે ને તો ખાઈ દો બાબાને તો.
બોલા હારા બીજે કંઈક તો હશે બાબા. ઓય, એ હોમમાં દેખાય બાબા, તમે કશું બોલતો ના હકાર ના કરતો, નકર બાબા બાબો ખતરનાક હે.
હા એ જ લાગે. હા
હમ આજ છે બાબા, ચંપલ કાઢજે. લોચા જેવું લાગે. જોજો બાબા, કુદરતના ખજાને તો નહીં પહોંચી ગયા?
કોણ છે કાળમાથાનો માનવી જે પુના કાકાને આખી હરડી ડોલાવે છે?
બાબા બાબા બાબા, અમે છીએ, અમે છીએ, માફ કરો, માફ કરો, માફ કરો બાબા.
તને મગડી વળાઈ દઉં.
ના ના બાબા,
ના બાબા, ના બાબા, બાબા, માફ કરો, માફ કરો, માફ કરો.
તમે પહેલી વાર આવ્યો છો, તમને માફ કરું છું. બોલો બાલક, તમારી સમસ્યા.
બાબા, અમારે એક મિત્ર છે અને એક સમસ્યા છે જે તમને કહેશે, એનું અમારે નિરાકરણ જોઈએ છે.
બોલ બચ્ચા, તારી શું સમસ્યા છે?
મારા દાદા મળતા મળતા એવું કઈ ગયેલા કે ખેતરમાં ચરુ ડાબી હોય, પણ કયા ખેતરમાં ડાબી એ કીધું નહીં એમને.
બે મિનિટ ઉભા, હું આત્માથી વાત કરતા હોઉં. બાલક, તારું આઠ વીઘાનું ખેતર હ.
હા બાબા,
હા, સાચી વાત બાબા.
હા, ડાબા ખૂણે જજે અને આ ખોતર છે, એ ચરુને એકડ છે તારું.
હા બાબા. હા બાબા.
હા બાબા.
બાબો તો બહુ ખતરનાક છે યાર.
સારું, આમ તો બધું આપણું.
તો મારું આઠ વાગ્યાનું ખેતર ચારીમાં આવ્યું, તો કાલ જઈને ચારું કાઢી લાવીએ, બરાબર?
હમ હવે કાલે જઈએ. હે, કાલે સવારે વહેલા જતા રહેશે, બરાબર?
હા હા.
કોણ છે કાળમાથાનો માનવી જે પુના દાદા દાદા ઓસમાન મરે છે.